હાલો મિત્રો, જય માતાજી, જય ભારત. સાથ જણાવવાનું કે અમારા ગામના, અમરેલી જિલ્લાના ધામેલ ગામના મેહુલભાઈ મેપાભાઈ ભુવા સાકે ભરવાડ આજે જમ્મુ કાશ્મીરમાં શહીદ થઈ ગયેલા છે. તેને વીરાંજલિ આપવા માટે બધા લોકો ભેગા થયા છે. હું તમને આગળ તેનો વિડીયો બતાવીશ. આ વિડીયો કોઈ મનોરંજન માટે નથી, પણ તેને શ્રદ્ધાંજલિ આપવા માટે એ બધા ભેગા થયા હતા તે માટે બનાવવામાં આવેલો છે. સ્કૂલે ગયા બધા.
ઘડીક નહીં ના દ્યો.
આપણા માનનીય મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ શહીદ થયા છે. તેમનો પાર્થિવ દેહ ભુરખિયાથી રવાના થઈ ચૂક્યો છે, તો 5 જ મિનિટમાં અહીંયા આવી રહ્યો છે, તો સૌ આપણે એમનું સન્માન કરશું. થોડા થોડા ગ્રાઉન્ડમાં સપોર્ટ આપજો. વિદ્યાર્થીઓની વિનંતી, અહીંયા એમસી મહેતા સ્કૂલના પણ ઉપર જઈ શકે છે. એમસી મહેતા કી ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે.
માતરમ. માતરમ. માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. શહીદો, શહીદો, શહીદો.
અમર રહો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે.
વંદે. સૌ સાવધાનની પોઝિશનમાં ઊભા રહેશે, કોઈ આડાઅવળા જશે નહીં. માનનીય શહીદ મેહુલભાઈ મેપાભાઈ ભરવાડનો પાર્થિવ દેહનું આગમન આપણી વચ્ચે થઈ રહ્યું છે. કોઈ પોતાની જગ્યા છોડશે નહીં. સૌ પોતે સાવધાનની મુદ્રામાં શહીદનું સન્માન કરશે. તો સૌ સાવધાન અને ટટ્ટાર પોતાની જગ્યાએથી હલ્યા વગર માનનીય શહીદ શ્રી મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, જેમણે આપણે માટે શહાદત વરી છે, એમના પાર્થિવ શરીરનું આગમન આપણી વચ્ચે થઈ રહ્યું છે. તો સૌ એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે. શહીદો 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 શહીદો. વંદે વંદે. માનનીય મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, જેમણે આપણા માટે કુરબાની આપી છે, તેઓનો પાર્થિવ દેહ આપણા વચ્ચે આવ્યો છે. સૌ સાવધાન મુદ્રામાં રહી એમને સન્માન આપશે. કોઈ પોતાની જગ્યાએથી હલશે નહીં. જામનગર ખાતે આપણા વીર શહીદ મેહુલભાઈ મેપાભાઈ ભરવાડનો પાર્થિવ દેહ આવ્યો છે ત્યારે કોઈ પણ જાતની અવ્યવસ્થા કર્યા વગર સૌ તાળીને વિશ્વ આપશે. માનનીય મેહુલભાઈ મેપાભાઈ ભરવાડનો પાર્થિવ દેહ આવી રહ્યો છે ત્યારે સૌને વિનંતી, જેઓ રસ્તામાં છે, માનનીયના પાર્થિવ દેહને અન્ય સાઈડે રાખવાની રસ્તા નમ્ર વિનંતી છે. કોઈ પોતાની જગ્યાએથી સ્થાન છોડશે નહીં. સાવધાનની મુદ્રામાં સૌ સહકાર આપશે.
આવેલા તો ગાડો એમ તે મને
વાહનની આગળ ઉભેલા લોકો સ્વયં પોતાની રીતે હટી જવા વિનંતી છે. વાહનોને યોગ્ય જગ્યાએ રાખવામાં મદદ કરશો એવી આપ સૌને વિનંતી છે.
માનનીય શ્રી મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, આમેલ ગામના વતની અને આપણી દામનગર એમસી મહેતા હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી, તેમનો પાર્થિવ દેહ આપણા માટે પોતાનું જાન કુરબાન કરી આ જ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાંથી જેમણે સૈનિક બનવા. નવા આવતા લોકો રસ્તો કરી પાછળ ના જાય.
દેખો.
શહીદો, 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 વંદે વંદે. માનનીય મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, જેમણે આપણા માટે કુરબાની આપી છે, તેઓનો પાર્થિવ દેહ આપણા વચ્ચે આવ્યો છે. સૌ સાવધાન મુદ્રામાં રહી એમને સન્માન આપશે. કોઈ પોતાની જગ્યાએથી હલશે નહીં. દામનગર ખાતે આપણા વીર શહીદ મેહુલભાઈ મેપાભાઈ ભરવાડનો પાર્થિવ દેહ આવ્યો છે ત્યારે કોઈ પણ જાતની અવ્યવસ્થા કર્યા વગર સૌ ગાડીને રસ્તો આપશે. માનનીય ભારત માતાની, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. વીર મેહુલભાઈ, વીર મેહુલભાઈ, વીર મેહુલ અમર રહો, વીર મેહુલભાઈ, મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ, જેમણે આપણા માટે શહીદી આપી છે, એમને સૌ આપણે ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. દરેક વાહનવાળાને વિનંતી, માનનીયના અંતિમ યાત્રાના વાહનની પાછળ જ પોતાનું કોઈ પણ જાતનું ટુ કે ફોર વ્હીલ એમની પાછળ જ ચલાવે, કોઈ પણને આગળ વાહન નહીં લેવા નમ્ર વિનંતી છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 વંદે.
માસ્ટરને બે.
વીર શહીદ મેહુલભાઈ, વીર શહીદ મેહુલભાઈ, વીર ભરવાડનો પાર્થિવ દેહ આવી રહ્યો છે ત્યારે સૌને વિનંતી, જેઓ રસ્તામાં છે એમને માનનીયના પાર્થિવ દેહને અને અન્ય સૈન્ય વાહનોને રસ્તો આપવા નમ્ર વિનંતી છે. કોઈ પોતાની જગ્યાએથી સ્થાન છોડશે નહીં. સાવધાનીની મુદ્રામાં સૌ સહકાર આપશે. વાહનની આગળ ઉભેલા લોકો સ્વયં પોતાની રીતે હટી જવા વિનંતી છે. વાહનોને યોગ્ય જગ્યાએ રાખવામાં મદદ કરશો એવી આપ સૌને વિનંતી છે. માનનીય શ્રી મેહુલભાઈ મેપાભાઈ ભરવાડ ગામના વતની અને આપણી જામનગર હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી, તેમનો પાર્થિવ દેહ પોતાનું જાન કુરબાન કરી.
અંદર છે, હારે છે, હારે છે, જામનગર હારે છે.
ભલે આપણે રેડી થઈ ગયું. આપણે
ઉપર આપણે ભીતર ઉપર જ હા. ખોલવું પડશે ને ત્યાં.
આપણે આટલું જોઈને સેલ્યુટ આપી દે પછી વહી જવાનું છે.
હા હા.
ખાલી થઈ જાય.